ઈડરના ભાટિયા સમાજના યુવાને ઝેરી દવા ગટગટાવી. રાકેશભાઈ શાંતિલાલ ભાટિયા નામના યુવાને ઝેરી દવા ગટગટાવી. થોડાક દિવસ અગાઉ ખેડબ્રહ્મા ખાતે યોજાઈ હતી ભાટિયા સમાજની મિટિંગ. મિટિંગમાં સામાન્ય બોલાચાલીમાં સમાજના અન્ય લોકો દ્વારા જાનથી મારી નાખવાની ધમકી આપી. ધમકીના પગલે યુવાન ડિપ્રેશનમાં આવી જતા ઝેરી દવા ગટગટાવી. યુવાન હિંમતનગરની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ હતા. તે દરમિયાન ગત રાત્રિએ તેઓનું મોત નીપજ્યું. ભાટિયા સમાજમાં શોકની લાગણી છવાઈ. Reporter Paras Chauhan, Aravalli, B N news.
હું ભાટિયા અતુલકુમાર રામાભાઈ છવ્વીસ છવ્વીસ ચાર બે હજાર પચીસના રોજ ખેડબ્રહ્મા જનરલ મિટિંગ હતી. જનરલ મિટિંગના અંદર સામાન્ય બોલાચાલી ત્રણ અઢીથી ત્રણના વાગ્યાના ગાળામાં થઈ હતી. તેમાં રાકેશ ભાટિયા, પછી ધવલ અને જીગર જીગર અને સાહિલ, આ ચાર જણને લાફાઝાપીમાં માર માર્યો. તેમાં અમે ઈડર ઈડર ખાતે આવી ગયા. ઈડર ખાતે આવ્યા પછી તેઓ સાંજે સાડા છ થી સાતના ગાળામાં બે ગાડીઓ ભરીને ઈડર આવ્યા અને સર્પતાપની પાછળ ગાયત્રી મંદિર પાછળ બાજુમાં તેઓ આવીને ઊભા રહ્યા અને સમાજના કાર્ય જન સમાજના આગેવાનોને એમને બોલાયા અને એ ચાર જણને અમારી સમક્ષ માફી માગાવો એમ બોલાયા અને પગે પડો એમ કીધ એમ કીધું યુવાને. પરંતુ અમારા સમાજના બધા વડીલો અમને મળ્યા પાછા કે તમે માફી માગી લો તો આ વાત વહીથી પૂરું થઈ જશે. પણ અમે ત્યાં ગયા પછી યુવાનો ઉગ્ર સ્વભાવ જોતા અને એમને એમ કીધું અમને કે તમારો વિડીયો વાયરલ કરશું, આખા સમાજમાં બારેસીમાં ફેરવશું અને માફી માગતો આખો વિડીયો બારેસીમાં ફેરવશું. એટલે બારેસી સમાજ, ઈડર સમાજે ના પાડતા ઉગ્ર સ્વભાવ કરતા એમને કીધું કે ઝેર અથવા તમારા દુકાને જાનથી મારી નાખવાની ધમકી આપી અને સામા ટોર્ચર કરતા ભાટિયા રાકેશભાઈ અઠ્યાવીસ અઠ્યાવીસ પાંચ ના રોજ સવારે સવારે નવથી દસ, સાડા નવથી દસના ગાળામાં દવા પી ગયેલા હતા. દવા પીધા પછી દસ વાગે ઈડર સિવિલમાં અમે ટ્રીટમેન્ટ માટે લઈ ગયેલા. ટ્રીટમેન્ટ લઈ ગયા પછી એમને ગઢવી સાહેબના રૂબરૂમાં જબાની આપી હતી કે ઊંચી દલાલવાળાએ મને દબાણ, ધાક ધમકીના દબાણ કરીને મારવાની ધમકી આપી છે, તેથી હું એના ત્રાસથી દવા પી ગયો છું. અને ત્યાંથી અમને રિફિલ હિંમતનગર સિવિલમાં કરેલ. હિંમતનગર સિવિલમાં પોલીસની કોઈ કાર્યવાહી ના થતા આઠ દિવસે રાકેશ ભાટિયા આજ રોજ મૃત્યુ પામેલ છે.
આજે તમારે ધમાલ થઈ જે દિવસે છવ્વીસ તારીખે, એ દિવસે તમે પોલીસ ફરિયાદ કરી હતી ખરી?
હમ હા, છવ્વીસ તારીખ. હા, એ દિવસે અમે રાતે છવ્વીસ છવ્વીસ પાંચ રાતે એક વાગે, છવ્વીસ ચાર છવ્વીસ હા છવ્વીસ ચાર છવ્વીસ ચારના દિવસે રાતે એક વાગે અમે પોલીસ ફરિયાદ કરેલી હતી. તો એનું અનુસંધાનમાં હજી દસ દિવસ થયા તો બી કોઈ કાર્યવાહી થઈ નથી, અમારી એફઆઈઆર ફાટી નથી.
માગણી નહીં થાય તો અમે ધરણા કરશું. જ્યાં સુધી અ, અમારી એફઆઈઆર નહીં ફાટે ત્યાં સુધી અમે એવાની લાશ અહીંથી લઈ જવાના નથી. ભાટિયા અતુલકુમાર રામાભાઈ.